જીવનમાં પાલન કરવા જેવા છ નિયમો. નંબર એક, ભૂતકાળને ભૂલી જાઓ, જેથી એ વર્તમાન જીવનને અસ્તવ્યસ્ત કરી ન નાખે. નંબર બે, બીજા લોકો તમારા વિશે શું વિચારે છે એની સાથે કોઈ મતલબ ન રાખો, તમારું મન કહે તે કરો. નંબર ત્રણ, સમય બધા દુઃખોની દવા છે, તેથી દુઃખમાં દુઃખી ન થાઓ, તમારો સારા સમય આવે તેની રાહ જુઓ. નંબર ચાર, અન્યના જીવન સાથે કે કોઈ વ્યક્તિ સાથે તમારી સરખામણી ન કરો, એ યોગ્ય નથી, કારણ કે તમે એ વ્યક્તિ વિશે બધું જાણતા નથી. નંબર પાંચ, વધુ પડતું વિચારવાનું બંધ કરો. ઘણી વખત એવું થાય કે મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો રસ્તો તમને ન દેખાય, પણ સમય આવતા તમને બધી ખબર પડી જશે. નંબર છ, તમારી ખુશીને તમારા સિવાય કોઈ બદલી શકતું નથી, માટે હંમેશા હસતા રહો. આભાર.